જામનગરના બેનમૂન રંગબેરંગી રોશની અને કલાત્મક તાજિયા વિશ્વ વિખ્યાત છે, સાથે સાથે કોમી એકતાનું પણ એક અનોખું ઉદાહરણ પૂરું પાડે છે. છેલ્લા 2-3 મહિનાની અથાગ મહેનતથી હિન્દુ મુસ્લિમ તમામ યુવાનો સાથે મળી મોહરમ નિમિત્તે કલાત્મક તાજિયા બનાવે છે. હઝરત ઇમામે હુસૈનની શહાદતની યાદમાં માતમ સાથે મનાવવામાં આવતા મોહરમના આ પર્વ દરમિયાન આજથી ઠેર ઠેર 10 દિવસ વાઇઝના પ્રોગ્રામ યોજાય છે, તેમજ રોશનીના શણગાર અને ન્યાસ સહિતના કાર્યક્રમો કરવામાં આવે છે. 10 દિવસ બાદ મોહરમના દિવસે જામનગરના રાજમાર્ગો પર બેનમૂન અને કલાત્મક તાજિયાઓના ભવ્ય જુલુસ નીકળે છે, જેને નિહાળવા જામનગરમાં દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
જામનગર સંધિ મુસ્લિમ સમાજ પ્રમુખ હાજી રિઝવાન જુનેજા. આજથી મોહરમ મહિનાનો આગાઝ થઈ ગયો છે. જામનગરમાં નવા વર્ષનું મોહરમ મહિનો એટલે મુસ્લિમ માટે નવો વર્ષ છે, એટલે મોહરમ ચાલુ થઈ ગયા છે. 3 વર્ષથી અહીંયા કલાત્મક તાજિયાઓ બને, તાજિયાનું કામ ચાલુ થઈ ગયું છે અને વર્લ્ડમાં જામનગરની મોહરમ ફેમસ છે. તમે આના મોર પણ જોયું હશે કે કેબીસીમાં પણ સવાલ આવ્યો હતો, કેબીસીમાં પણ સવાલ આવ્યો હતો અને તે જામનગરનું તેમાં નામ આવ્યું હતું. એટલે 10 દિવસ પછી જામનગરમાં તાજિયાઓ પણ નીકળશે. હરેક એરિયા, મુસ્લિમ એરિયાઓમાં ડેકોરેશન પણ છે અને નિયાદનું પણ પ્રોગ્રામ થયું છે. આમાં હિન્દુ મુસ્લિમ બધા એકતા થઈને આ તહેવાર અમારો ઉજવે છે. એટલે 10 દિવસ પછી આપણે રવિ અને સોમવારે ઇન્શાલ્લાહ તાજિયાઓ પણ નીકળશે અને અત્યારે બહુ મોટી તાદાદમાં પબ્લિક પણ થાય છે. તાજિયા બનાવવા માટે 3 મહિના સુધી સતત મહેનત લાગે છે અને તેમાં પણ આપણે અમીનો જે તાજિયો છે એ જામનગરમાં ફેમસ છે. તેના અંદર લગભગ હિન્દુ પણ એમાં ભાગ લે છે અને તે તાજીઓ જોવા માટે ગામો ગામ તો નહીં પણ જામનગર જિલ્લાના ગામડાઓમાં પણ પબ્લિક આવે છે.
મારું નામ રમઝાન નોઈડા, જામનગરથી વાત કરું છું. જામનગરમાં તાજિયા એ વિશ્વભરમાં પ્રખ્યાત, જેને કહી શકાય કે આખું વિશ્વ જેને જોવા માટે આતુર હોય એવું જુલુસ તાજિયાનું, જે તાજિયા નીકળતા હોય છે જામનગરના રાજમાર્ગ ઉપર, જેના માટે હિન્દુ મુસ્લિમ બંને મળી અને છેલ્લા ત્રણેક મહિના થયા આ તાજિયા બનાવવા માટેની તૈયારીઓ કરે છે અને જેને અત્યારે આખરી ઓપ કહી શકાય એ આખરી ઓપ આપી રહ્યા છે. આજથી 10 દિવસ પછી આ તાજિયા જુલુસ જે રાજમાર્ગ ઉપર નીકળશે અને આખી દુનિયામાં જેની નજર હશે અને બધા તેને જોવા માટે હિન્દુ મુસ્લિમ સર્વે, જેને એકતાનું પ્રતીક કહી શકાય, એ બધા જોવા માટે આવશે.